ભાઈ ને આ તો આવે રહી. ભાઈ, આ એને એમ લાગે છે કે આ રહી ને રોલા સોલા વાળી ગેમ રમશે ને એટલે કરોડ. તો પછી આ હેન્ડસમ છોકરા મળી ગયા હતા, થોડા ગૌશાળા આયા હતા અમારે, એકદમ લાલો લાગે તો હેન્ડસમ બોય. હા હા.
स्वागत तो करो हमारा।
મિત્રને અત્યારે ને શીતળા સાતમ હતી ને ભાઈ મળવા આયા હતા. ભાઈ, શું નામ તમારું?
ખાવું હોય તો Anand Goswami ખવડાવો.
શું નામ તમારું? વિક્રમભાઈ ખોયડાના. ઓકે.
કેવા છો?
અને બીજા બે અહીંયાના મિત્રોને લઈને આયા હતા ના ને ખોયડાના આયા ત્રણે ત્રણ મિત્રો અમારા પડોશી જ ગામના. શું નામ ભાઈ તમારું? જનકભાઈ. નુલા ભાઈ નું? વિપુલભાઈ. હા, તો ભાઈ મળી ખસકા હતા શીતલા માતા મેળા. અમારા ગામના હેન્ડસમ બોય એટલે અમારા ચેતનભાઈ મળી ગયા. બે શબ્દો તમને કહે છે, કો બે શબ્દો.
શીતળા માતા મંદિરે આવો, જોરદાર મેળો ભરણો છે.
એવું એમ?
હા.
પણ આ વ્લોગ તો પછી જ હોય. હેલને મેળા આવજો.
ના ના, અત્યારે હોજ કાલે ચાલુ, આઠમ ચાલુ.
કાલે ચાલુ?
ચાલુ, તમે કાલે આવો, દર્શન કરવા માટે કાલે આવજો. અત્યારે ટ્રાફિક બહુ હશે, ટ્રાફિક એમ.
એવું?
હા.
હા હા, રોલા સોલા, વાહ મારો ભાઈ. તો શાકની દુકાન વાળો ને મૂકો આપણે એક નવા એડિટ હેલનો સ્પોન્સર બન્યો તો હું તો ના પાડતો હતો, પણ હોમેથી અત્યારે ચૂલ હતી ને એને તો ફોડાઈ ભરી. કેટલામાં ખબર છે? સાઠ રૂપિયાની. શું કેવું કનુભાઈ, કેવું ચાલે મારો ભાઈ? મોજ છે ને? તો ચાર સવારી ખસકાઈ મળ્યા હતા એટી કેટી વીઆઈપી એન્ટ્રી લઈને. હવે બોડા લેવાનો છે બને. એક બોડો છે અમારા ગામનો કાળો મસ્ત છોકરો, એકદમ બ્લેક મેન, એને લઈ અને ખસકાઈ મેલવાનો છે મેળે. મેળા થઈને રોલા સોલા તમે નાખો. મિત્રો, તો આ બ્લેકી એકદમ બોડો અમારો બ્લેક બંકો આવી ગયો હતો અને હવે અમે લોકો ખસકાઈ એટલે બોલવાનું બ્લેક બંકો બોડો આવી ગયો હતો ને હવે અમે ખસકાઈ મિલ્યા હતા માતા શીતળા માતાના મેળે. હવે અમારે આબરૂના થવાના જ પાકા જ છે, કારણ કે અમારા ભેગો કયો મેન ભેગો છે તમને ખબર છે? બ્લેકી મેન એકદમ. હા, બોડો હાઇડ્રોજન મિત્રની આગળ ને ટ્રાફિક એટલે તો આમ ના પૂછો વાત, આમ હેડવાની જગ્યા નહીં. હજી તો પેલી સાઈડ થી અમે નહીં આયા, પાછળના રસ્તેથી આયા. તો પાછળ આટલો ટ્રાફિક છે, વિચાર કરો આગળ જેટલું હશે ભાઈ. હાથમનો અમારા આ પડોશી ગામમાં બહુ પ્રખ્યાત મેળો ભરાય. અને ભાઈ, ટ્રાફિક કેવું, રોલા સોલા કરી નાખે એવું ટ્રાફિક આમ ગોડું. શું નામ તમારું?
હર્ષભાઈ.
હર્ષભાઈ. તમારું? વિકીભાઈ. આમલા કાકો. શું નામ તમારું ભાઈ?
જગદીશભાઈ.
જગદીશભાઈ, ઓકે. બોલતે દર્શન તો મને નથી લાગતું અત્યારે થાય. અને તો દર્શન કરવા હવે હોજના ટોણે આવશે. હાલ છે ને મેળામાં રખડી બાટકી એન્જોય કરી અને દર્શન વાળો પ્રોગ્રામ હોજના ટોણે રાખો. આ મંદિરે હું ઘણી વાર ઓટો મારું છું રેગ્યુલર, પણ અત્યારે તો જુઓ તમે ભીડ એટલે અલ્ટ્રા પ્રો મેક્સ છે. ભીડ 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 ભીડ, રોલા સોલા કરી નાખ્યા. ભીડ અલ્ટ્રા પ્રો ને પબ્લિક એરિયા ફૂલ આવી ગયા તો માહોલ એકદમ બહુ ગરમ છે. જો ખાલી ચકડોલ તમે રોલા સોલા કરી નાખ્યા ને ભીડ તો આ હા હા ના પૂછો વાત, અલ્ટ્રા પ્રો મેક્સ છે. અને ભાઈ, આ અમારું પડોશી પ્રખ્યાત ગામ છે, હું ડેલી આવું છું, એટલે કે અમારું જ આમ તો, કારણ કે અમે સીમા વચ્ચે રહો અને આમ રોલા સોલા કરી નાખ્યા છે મેળામાં એકદમ. શું કહો મિત્ર, મજા? હોવે, મોજ છે. તમારે એમ એમ કયા ગામના તમે? થરાદ.
હા ભાઈ મળી જતા. આ તા લાખણી વચ્ચે ઘટના ચા લાખણી ને. શું નામ તમારું? હા, દુકાન છે હેરસ્ટાઈલની. શું નામ છે? અચ્છા, વાંધો નહીં. મિત્રો બધા ને હવે મેળા પબ્લિક એરિયામાં આવી ગયા તો માહોલ તો એકદમ ગરમ છે. શું નામ ભાઈ તમારું? પરેશભાઈ. અરે શું કહે દશા મારો ભાઈ? આપણો એકદમ જોરદાર ઉડે છે ને, માહોલ એકદમ બહુ ગરમ થઈ ગયો છે અહીંયા આગળ. ના પૂછો વાત, રોલા સોલા કરા હતા, હાલો હેડરા હતા, તડકામાં કાળા ના પડી જાય એનું ધ્યાન રાખવું પડે. કેવું ચાલે? માહોલ ગરમ છે ભાઈ ભાઈ ભાઈ. હા હા હા. છે ગામના લુણાવાના જ બધા, લુણાવાના જ બધા. અચ્છા, ફોનના સ્પોન્સર બનવાની બહુ ચૂલ મચી હતી એટલે જુઓ ફોન બનાવી નાખો છે. અને રે ચકડોલ કન ઉભો, ચકડોલ કન આય. લાવો, એકદમ ગરમ માહોલ છે હવે. આટલા ધૂળ વાળા એરિયામાં ફોન કઈ વાળા. તમારો બોર્ડો આવી ગયો તો હેન્ડસમ લેબાઉ ના બીજા ત્રણ ભાઈ મળી જાય. ઓકે, તો પછી આ હેન્ડસમ છોકરા મળી જાય તો થોડા ગૌશાળા આયા હતા અમારા પડો વાળી. શું નામ ભાઈ તમારું? કિશનજી. ઓમ હાથ આગળ કરવો પડે. હા, તમારું? પિયુષભાઈ. દિલીપસિંહ. તમારું? હે, આ એકદમ લાલો લાગે તો હેન્ડસમ બોય. હા હા, મહેશભાઈ. હા, તો મેળો મેળામાં ફરવા દો બધા, મેળો ફરી આવો, એન્જોય કરો ફૂલ. એ ગોસ્વામી સ્પોન્સર બની ગયા હતા બધાને. હા હા, રોલા સોલા કરી નાખે. એક બે ત્રણ ચાર પાંચ છ, ટોટલ છે ને સો રૂપિયાનો ખર્ચો કરી નાખ્યો દોસ્તારો બાદલ. હવે છે ને સારી લડકી જય ગોસ્વામીનો નંબર મોગી રીતે કે ભાઈ આટલી પૈસા વાળી પાર્ટી આવી જતી હોય. આ જોવો ત્યાં નકરી વસ્તી, મોરે મોરો જો તો ખાલી એકલી વસ્તી જ વસ્તી જ છે ચારે કોર. હા હા ભાઈ, એરિયો એકદમ ફૂલ છે, હોય ફૂલ ટ્રાફિક છે, બહાર નીકળવું મુશ્કેલ જ નહીં ના મુશ્કેલ. અને નાનો એવો મીટઅપ એ થઈ ગયું હતું અહીં કણ. આ તો બોર્ડો મારા હાથ ભાજીને કેવો લાગે છે ભાઈ. આ એને એમ લાગે છે કે આ રહી ને રોલા સોલા વાળી ગેમ રમશે ને એટલે કરોડપતિ બની જશે. એટલે તો આવી ગયા તા ભાઈ લઈને એક દાણામાં છે ને દસ રૂપિયાનો સ્પિન કરીને કરોડપતિ બની જવાનું થાય. શું કેવું બોડા કના, સાચી વાત ને? શું કેવું ઉકા ભાઈ? આ નામાં બેહવું હે પણ આ બેહવાન ના પાડે હે. બેહવું હે ને પણ બેહવાન ના પાડે. બોડા તાર નહીં દઉં ભાઈ, બેહવાની ઈચ્છા જ ઘણી છે. રોલા સોલા કરી નાખો તો બેહવા આલ્યા હોત તો. જો ખાલી ગાડી છે વીઆઈપી કરેલ છે આમ એકદમ. ભાઈ હેલિકોપ્ટરમાં બેહવા આવ્યા હતા ને કન્ફ્યુઝન ની વાત છે કે અમારે ક્યાં બેહવું ચૂઝ કરે હતા. બે છે હોય કણ, એક આ રહ્યો ને એક આ.
રોલા સોલા ફૂલ તમે ના હતા ને ગરમી બહુ હતી એટલે ખાવા ના પડી ને એટલે પ્રશ્ન ઘરમાં ખસકે મિલ્યા હતા. તો હેટી ગેટીમાં હવે ગાડી પાર્કિંગમાંથી નીકળી જાય તો સારું છે, નકા પાસે કાફલો સમાઈ જશે. એમાં ફૂલ ગરમી છે ને ને મોડ વળતી કરી. હવે રોલા સોલા તમારા ખસકાઈ મિલ્યા. શું કહો મિત્ર, મતલબ? અને હવે છે ને પ્રશ્નો ઘરમાં ખસકાઈ મિલ્યા, ગરમી. આ તો આપણો કલી બોય ગાડી હાકેરો છે ને અમે હે ને ખસકાઈ મિલ્યા હતા અમારા ઘરોમાં હવે.
આનંદ આનંદ બોલા કોકો.
અને ભાઈ ગરમી, ઓહો, રોલા સોલા તમારી ગરમી તો બહુ છે આમ. અને ભીડ હતી અહીંયા, આરામ કશો નથી કર્યો અહીંયા, નાસ્તો કરવા નથી ઉભા રહ્યા, ડાયરેક્ટ ખસકાઈ મિલ્યા.
હા, પોણી કરવાની રહ્યા.
સા પોણી એટલે પોણી કરવા, પોણી કરવા ના હું કોઈ નાસ્તો બાસ્તો.
જો આનંદજીઓ નાસ્તો કરાવો, અહીંયા લઈ જાઓ. ચમ નહીં કરાવ?
આ બધા એમ કે નાસ્તો કરવા હમણાં હે ને પ્રમોશનમાં બહુ મંદી છે ને, યુટ્યુબ ચેનલ હતી ને એટલે હાલતી નથી પૈસા કે તમે આ બધાને રોલા સોલા જમાઈ કો. તમે લોકો એને શેર કરી નાખો એટલે શું અહીંયા બધાને હું દહ દહ વાળા શું કોણ ખાવા કે આઈસ્ક્રીમ, હા બધાને પાર્લેજી બિસ્કીટ નું એક એક પડી લઈ આલશું.
અલા ભાઈ, ગુલ્ફી ના રૂપિયા પેપ્સી પેપ્સી ખા.
ભાઈ પણ આ ગીત ને મારી જિંદગીમાં ક્યાંય લેવા દેવા જ નથી. મિત્રો જન મિત્રની હોટનો ટોણો થઈ ગયો છે ને, ચાર ટાણ ચાર સવારી ખસકાઈ મિલ્યા હતા પાછા હતા નહીં પ્રશ્ન મેળા. હવે તો એક જેવો કાફલો છે, દર્શન કરવા મળે છે કે નહીં તો ચલો. હવે શું માહોલ ગરમ છે, ઠંડો પડી ગયો, શું થાય ને શું નથી થતું, કન્ટિન્યુ બન્યા રહે અહીંયા થઈને દોઈ લઈએ. મિત્રો જન મિત્રની હવે મેળામાં આવી ગયા હતા ને હવે અમારે ને બપોરે ચકડોલમાં નતું બેહવાનું ને, હવે ચકડોલમાં બેહવાનો પ્રોગ્રામ હે તો અમે જો એકદમ રોલા સોલા કરાવવા રહે ચકડોલમાં બધાને. આપણે પાડવા જવાનું હે તો કન્ટિન્યુ બન્યા રહો. એકદમ ગરમ થઈ ગયો ને મારા બંડા જાની હે ને જુબુક જુબુક થવા મંડી હે બરાબર ની. હવે મારી હાથમાં આવે રહી હે તો તમે શું મોટી તો છો તો એકદમ. હા હા હા, ભાઈ ની હાથમાં આવે રહી હે. માહોલ એકદમ ગરમ હે અહીંયા. ભાઈ ભાઈ રોલા સોલા કરવા મન કરવા લેવાય ના થાય હરખી. ભાઈ માહોલ એકદમ ગરમ છે, હવે રોલા સોટા થઈ જાય ને ભાઈ ની તો હાથમાં આવી ગયો આગળ કરી નાખી દે. અને અહીંયા ને તુજારી તૂટેલી છે. હવે તો મારી હાથમાં આવે રહી ને. સાનો રે ભાઈ સાનો. એની હાથમાં આવી ગઈ છે તો તમે ખાલી. હાલો ઓલે લે લે ઓલે લે લે બન્ના, ઓ બન્ના બોલ તો હાલો યાર. બન્ના સ્માઈલ, હેલો. અહીંયા હેલિકોપ્ટર વાળાની હમણાં કોઈ કહી દે એટલા ભમેડ્યા હે ને હવે તો મગજની હાલત ટાઈટ થઈ ગયેલી છે અહીંયા આગળ. ઓહો, દર્શન કરવા હવે વારા ગતું ભીડ નથી, બાકી સવારના તો માહોલ એકદમ ગરમા ગરમ હતો એટલે. ઓહો આહો આહો આહો.